વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે કેન્દ્ર સરકાર દ્વારા પર્યાવરણની જાળવણીની સાથે સમગ્ર દેશ પ્રદૂષણ મુક્ત બને તે માટે લોકોમાં જાગૃતિ આવે તેવા શુભ આશય સાથે તારીખ બાવીસ મે થી પાંચ જૂન દરમિયાન જનજાગૃતિ પખવાડિયાની ઉજવણી કરવામાં આવનાર છે. જેના ભાગરૂપે આજે aanad સ્થિત ગોયા તળાવને સ્વચ્છ બનાવવાના કાર્યની સાથે સિંગલ યુઝ પ્લાસ્ટિકના વપરાશના પ્રતિબંધ અર્થે જનજાગૃતિ અભિયાનનો શુભારંભ કાર્યક્રમ જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણભાઈ ચૌધરી, મ્યુનિસિપલ કમિશનર શ્રી મિલિંદ બાપાના, જિલ્લા વિકાસ અધિકારી શ્રી દેવાહૂતિ અને ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણભાઈ ચૌધરીએ મહાનગરપાલિકા દ્વારા પ્લાસ્ટિક વિરોધના જંગમાં તમામ લોકોને સહભાગી બનવા બદલ અભિનંદન પાઠવતા કહ્યું કે વડાપ્રધાનશ્રીએ આપેલા સો દિવસના શ્રમદાનનું આહવાન સાકાર કરવા આજે નગરજનોની સાથે જિલ્લા પ્રશાસનના અધિકારીઓ પણ જોડાયા છે. તેમણે જણાવ્યું કે પ્લાસ્ટિક આપણા રોજિંદા કાર્યોની સરળતા માટે અપનાવ્યો હતો. તે સિંગલ યુઝ પ્લાસ્ટિકથી આપણા પર્યાવરણને બહુ મોટું નુકસાન થઈ રહ્યું છે. આપણે આપણા જીવનમાંથી પ્લાસ્ટિકને તિલાંજલિ આપવી પડશે તેમ જણાવતા કલેક્ટરશ્રીએ ઉમેર્યું હતું કે ઓછામાં ઓછો કચરો ઉત્પન્ન થાય તેવા કાર્ય દ્વારા સ્વચ્છતાને જીવન મંત્ર બનાવીને આપણા દેશ ધરતીને આપણે સ્વચ્છ સુંદર બનાવવી પડશે.
જી સર, આજે જે સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે.
આજ રોજ બાવીસમી મેથી શરૂ થનાર અને પાંચમી જૂન સુધી, પાંચમી જૂન જે કે વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે આખા વિશ્વમાં જેની ઉજવણી કરવામાં આવે છે, તો આ બે અઠવાડિયા સુધીની સતત પ્રવૃત્તિઓ અને આ વખતની વિશ્વ પર્યાવરણ દિવસની થીમ છે એન્ડિંગ પ્લાસ્ટિક પોલ્યુશન ગ્લોબલી. તો આ થીમ અંતર્ગત આપણે આજે મહાનગરપાલિકાના ઉપક્રમે ગોયા તળાવની શ્રમદાનની કામગીરીનો આ એક કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં એનજીઓઝ તરફથી પણ વ્યક્તિ જે સ્વયંસેવકો આવ્યા છે, જે અહીંયા પોતાની શ્રમદાન ફાળવવા માટે. આપણે જાણીએ છીએ કે જે સ્વચ્છ ભારતનો જે એક લક્ષ્ય છે, આ લક્ષ્યને અચીવ કરવા માટે આપણને સૌથી પહેલાં તો જે કચરો ઉત્પન્ન કરીએ છીએ અને જે જાહેર સ્થળો ઉપર જે કચરો નાખવાની જે એક બિહેવિયરલ ચેન્જની જે ખૂબ આવશ્યકતા છે, આ બિહેવિયરલ ચેન્જની પણ એક થીમ આપણે લઈને આખા બે અઠવાડિયાના કાર્યક્રમો નક્કી કરવામાં આવ્યા છે, જેના અંતર્ગત aanad શહેરમાં, aanad જિલ્લામાં, તમામ તાલુકાઓમાં જુદી જુદી પ્રવૃત્તિઓ આગામી પંદર દિવસોમાં જુદી જુદી પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવનાર છે. મારી aanad જિલ્લાના તમામ લોકોને અપીલ છે કે જાહેર સ્થળો ઉપર કચરો ફેંકવાનો સાવ બંધ કરી દઈએ. જ્યારે પણ બજારમાં જઈએ તો પોતાની પાસેથી, પોતાના ઘરેથી એક કાપડની થેલીનો વપરાશ ચાલુ કરીએ, જેથી જે નવો પ્લાસ્ટિકનો કચરો ઉત્પન્ન થાય છે અને જેના લીધે વરસાદમાં પણ ડ્રેનેજ ચોકઅપના, સ્ટોમ વોટર ચેકઅપ ચોકઅપના પણ પ્રશ્નો ઉદ્ભવતા હોય છે. તો તમામ લોકોને રિક્વેસ્ટ છે કે આ પ્લાસ્ટિકનો જે ન્યુસન્સ છે, આ આપણે આજથી જે બિહેવિયરલ ચેન્જ કરીએ અને આપણી ભાવિને પણ અત્યારથી આ વિશે અવગત કરીએ, જેથી ભવિષ્યમાં આ પ્લાસ્ટિકની સમસ્યા આપણે મુક્ત થઈ શકે.